સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં અશાંત ધારાનો કાયદો લાગુ કરાયો છે. કાયદો લાગુ કરવા માટે પાછળ દરેક ધર્મના લોકોની વસ્તીનું સંતુલન જળવાઈ રહે તેવો હેતુ છે. અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિવિધ મહોલ્લાના અને જાહેર સ્થળો ઉપર અશાંત ધારાના કાયદાઓના ચુસ્ત અમલ માટે અને પ્રજાને મિલકત તબદીલીઓની થતી કરણગતમાં મદદરૂપ થવા માટે જનતાને સૂચન કરતા બેનરો શ્રી ગોપીપુરા ક્ષેત્ર સંવર્ધક સમિતિ અને હિન્દુ યુવા વાહિની સંયુક્ત નેજા હેઠળ લગાડવામાં આવ્યા છે. અશાંત ધારાને લઈને ગોપીપુરા વિસ્તારની અંદર ઘણા વખતથી લાંબી લડાઈ ચાલી રહી છે. કેટલાક ચોક્કસ ધર્મના લોકો દ્વારા અશાંત ધારાના કાયદાનું ઉલ્લંઘન કરીને મિલકતોનું ખરીદ વેચાણ થઈ રહ્યું છે. તાજેતરમાં જ બનેલા કિસ્સાને ધ્યાને લેતા સ્થાનિક લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, જેને લઈને વિવિધ વિસ્તારમાં બેનરો લગાડવાનું શરૂ પણ કરવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારના મિલકતદારોમાં જાગૃતિ આવે અને કોઈ ખોટી રીતે મકાન ભાડેથી આપે કે ખરીદવા માટે પ્રયાસ કરે તો સીધો સંપર્ક કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. અશાંત ધારાના કાયદાને કારણે અમુક ચોક્કસ લોકો કેટલાક મિલકતદારોના મજબૂરીનો ફાયદો ઉઠાવીને મિલકત પડાવી લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. તે અંગે શ્રી ગોપીપુરા ક્ષેત્ર સંવર્ધક સમિતિના પ્રમુખ બીપેશ શાહે કહ્યું હતું કે અમારી સમિતિએ હિન્દુ યુવા વાહિનીના કાર્યકર્તાઓ દ્વારા અમારા વિસ્તારમાં હારો બેનર લગાડવાનું શરૂ કરાયું છે. અશાંત ધારાના કાયદા હેઠળ આવતી મિલકતો અને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઝડપી લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વર્ષોથી મૂળ સુરતના વિસ્તારની અંદર હવે ચોક્કસ વર્ગના લોકો સતત મિલકતો ખરીદી કરવાનો પ્રયાસ કરીને એક પ્રકારની ધાર્મિક ધર્મની દ્રષ્ટિએ વસ્તીમાં અસંતુલન ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યો છે વગેરે તેમણે આજે જણાવ્યું હતું. અઠવા પોલીસ મથકની હદમાં થોડા સમય અગાઉ પણ અશાંત ધારાને લઈને મામલો બહુ ગાજ્યો હતો, જોકે પાયા વિહોણા આક્ષેપો થયા હોવાનું પ્રાથમિક તપાસમાં પોલીસે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.